ચલો, good morning and welcome back to my YouTube channel. તો એક ઘટના વળી પાછી ઘટી છે. આ જે વાવાઝોડું આવ્યું હતું એની અંદર જેમ આપણા ઘરની દિવાલ પડી ગઈ હતી, એમ હવે આપણા વાડાની દિવાલ એક પડી ગઈ છે. તો હવે એને આપણે રિપેર કરશું, પણ ખબર નહીં ક્યારે. હાલ ઘડી તો માંડ તડકો થયો હોય, આટલા દિવસ તો અંધારું જ પડ્યું હતું. ધીરે ધીરે આને ટાઈમ લાગશે, કેમ કે આપણા ઘરની જે દિવાલ પડી હતી એ થોડોક ભાગ પડ્યો હતો, જબકે આ થોડોક વધારે ભાગ પડેલો હોય. તો જોઈ શકો કે આ દિવાલ પડીને આપણા વાડાની અંદરની સાઈડ પડી છે અને આ દિવાલની અંદર પણ માટીનો ઉપયોગ કરાયો હતો, એટલા માટે વરસાદનો બહાવ ઝેલી ના શકી અને આપણી દિવાલ પડી ગઈ. દિવાલ ખેર આટલેથી કરીને આટલે સુધી છે અને આ જે થયું હોય ઘણું નુકસાન નથી થયું આમ જોવા જઈએ તો, કેમ કે ઘણું આપણું સામાન અહીંયા કંઈ છે બી નહીં, એટલા માટે ટેન્શન લેવા જેવું નથી. ખાલી આ દિવાલ પડીએ તો આને રિપેર કરવી પડશે, આ મલબો બધો ખણવો પડશે ને ક્યાંક ફગાવવો પડશે ને પછી આને ઠીકથી રિપેર કરવી પડશે. પણ જોઈ હવે ક્યારે આનું મુહૂર્ત આવશે અને આની અંદર ખર્ચો બી ઠીકઠાક જેવો લાગી જશે. તો જો આમ તો હું આને કવર કરવા નહોતો માંગતો, કેમ કે આ દિવાલ પડીએ, ડીપ ડિપ્રેશન આવ્યું ને વાવાઝોડું, તદી રાતે રાતે અવાજ બી આવ્યો તો અમને એમ કે જે આપણો વાડો એની બાજુમાં એક બીજો વાડો હોય એની હાલત આપણા કરતાં બી ખરાબ છે, તો મને એમ કે એની દિવાલ કદાચ પડી હોય. પણ એક દિવસ શું થયું કે હું જતો હતો ઘરના બહાર, મેં જોયું તો ભાઈ આપણી દિવાલ પડી ગઈ હતી. હા ઠીક છે, હવે મેં કીધું ચલો આવડાથી થઈ ગયા, કવર કરી લઈએ, વાંધો નહીં. હવે જ્યારે આનું પાછું રિપેર થશે ત્યારે આપણા વ્લોગની અંદર આવશે. એકવાર કાકા આવી જાય, કાકા ગયા બહાર, તમને ખબર છે ગોવા ગયા, એ આવશે લગભગ કાલે આવી જવા ખપે, તો એ આવી જશે એટલે આનું પછી કાંઈક તો આપણે કરશું. પેલો તો આ જેટલો બી કચરો એ બધો ફગાવવો પડશે ને પછી નવેસરથી આને ઠીક કરવું પડશે. મેન વાત શું હોય ખબર કે જે આ બાજુનો જે છે ને ઘર, એ ઘરની કન્ડિશન બહુ ખરાબ છે, જેવો જંગલ થઈ ગયું એકદમ. તો આનામાંથી સાપ કે વીછી કે એવું બધું આવી શકે આપણા વાડાની અંદર. આમ તો આપણે આપણો વાડો ચોખ્ખો રાખતા હતા, પણ હવે આનો બધો કચરો આપણી અંદર આવી ગયો હોય. તો હું વાડામાં એટલા માટે આવ્યો હતો કેમ કે મને કીધું હતું કે ભાઈ ગીસોડી તોડતો આવજે અગર ઉગી હોય તો, ને ભગવાન કરે કોઈ ગીસોડી ઉગી ના હોય. મને હાલ ઘડી દેખાતી તો નથી, કેમ કે ગીસોડી આપને પસંદ નથી. અને આ એ ગીસોડીનો વેલો, પણ ક્યાંય મને ગીસોડી એક બી ઉગતી હોય એવી દેખાતી નથી. સારી વાત છે, ચલો આપણે બચી ગયા ગીસોડી ખાવાથી. મને એમ કીધું તું તોડી તો આવ, ભલે તું ના ખાજે, તારા બીજું શાક બનાવી દેશું, પણ તું ગીસોડી તોડી તો આવ. ગીસોડી પસંદ નથી આપણે ભાઈ, કઠોર બઠોર કે હોય એ હાલે, ગીસોડી કે ભીંડા કે ઈ. તો જો આજે રવિવારના પાપુને ભણવા જતું તો આજે નોર્મલ ડ્રેસમાં ગઈએ પાપુ, હે.
તો કોઈ
અને અહીંયા કને જો આપણે સમાજના જે રસોડાના નળિયા હતા એ ઉતરવાનું ચાલુ થઈ ગયું. પાપુ આપણે જમશું ક્યાં? રસોડો તો આપણો તોડાયો હે, હવે આપણે જમવા નહીં મળે
અહીંયા કન જમવાની મળે નહીં.
કઈ?
આ અહીંયા કન નવો બનાવશે ને.
હે
આ મોટી આખી બનેરી ને તો ક્યાં જમશો? તો આટલી મોટો અહીંયા જમી લ્યો.
તો અહીંયા કન બનાવી દેશે ને.
નહીં બનાવે, જો રસોડો તો તોડી નાખ્યું, હવે રસોડું હતું એ તો
નવું બનાવશે, તોડવા સરખું કરવા માટે તોડ્યું હશે ને.
અહીંયા તો ઓલો ગેટ મોટો લાગશે એટલે તોડ્યું હોય ને.
હે પાપુ એવડી ખબર હે કે તને?
કઈ અમે બધી ખબર હોય.
આપે દોડશું?
હાલ 2 1 ગો.
3 2 1 ગો, ભાગો. કોણ મોર પહોંચે? હાલો કોણ જલ્દી પહોંચે?
એ તું ઘણો આગળ નીકળી ગયો મારાથી. એ હું પહોંચીશ. ના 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 ના, હું પહોંચી ગયા. રાગવી જીતી ગઈ હે ને?
દે મને.
તું મારાથી ફાસ્ટ દોડો રહી આ તું ખબર હે?
ફાસ્ટ આ ચંપલમાં ધીમે વગાડ્યું નકો તો તારથી કહીએ તું હજી હું જમ્પ કરીને પહોંચ્યો અને હું અહીંયા પૂછી આવ્યો.
હે બૂટ નથી એટલે કે?
ના, આ ચંપલમાં પસીનો પસીનો થઈ ગયો ને એટલે.
તો જો આજે રવિવાર એટલે અમે બધા ભાઈબંધ એમ નક્કી કર્યું હતું કે આજે આપણે ખારી ભાત કરશું દીપની વાડીએ, પણ પછી પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો કેમ કે ભાઈબંધ કોઈ પછાડના ભેગા જ નથી, બધા કામથી અહીંયા ઉમાં બિઝી હતા એટલા માટે. હવે આપણે ઘરે જમી રહ્યા ના બાજુમાં ઊભી એ વિડીયોમાં આવવા.
બિચારો બિચારો.
ભલે હાલો. અને ખારી ભાતની જગ્યાએ આપણે નોર્મલ દાળ ભાત ખાશું. આ જો હે તો ભાત હે, આજે ભાત ખાવાની લખી હતી પીડીની તો વ્હાઈટ.
હું તો કઢી ભાત ખાઈશ.
હા તું ભલે કઢી ભાત ખા.